હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું કરે આપણા યુટ્યુબ ફેમિલી બધાય? તો મેં કીધું હાલો મળી લઈ. તો સવારમાં તો જો કે આ ટાઈમ નહોતો રહ્યો, 2 દિવસથી આપણે કામનું ને બધું મેળ નહોતો આવ્યો. તો મેં કીધું હાલો આજે અત્યારે થોડાક ટાઈમ મળ્યો ને ટાઈમ તો હાવ નથી, તો હું કહું નાહી ધોઈને થોડાક ફ્રી થયા છે હરવા કામમાં. તો 2 દિવસથી આ ઘર મૂક્યું હતું, તો આપણે 2 દિવસ પાછું ઘરમાં કામ કર્યું બધું. અને મામાનું ગામતરું હતું તો ત્યાં ગયા હતા આપણે સોમવારે પાણી ઢોરમાં, સાંજે મોડા આવ્યા. તો 2 દિવસથી કાલ કપડાં ધોયા ને એમાંય ટાઈમ નહોતો રહ્યો, તો મેં કીધું હાલો આપણે યુટ્યુબ ફેમિલીને મળી લઈ. તો ઘડિયાળમાં કેટલા વાગ્યા હાલ્યો બતાવી દઉં, જોડાઈ રહેજો. જો ઘડિયાળમાં આપણે ફીટ વાગી ગયા, 3:30ની માથે 5-7 મિનિટ થઈ ગઈ. તો તમને કીધું હતું ને કે આપણે હવે ટાણે ફ્રી થોડાક થયા. તો જો બુધવાર 20 તારીખ, તો ટાઈમ તો જાજો નથી રહ્યો. તો હજી ઘી ગરમ કરવાનું છે, વાઈટું પલાળવાનું છે. તો હાલો હવે આપણે ઘી ગરમ કરી નાખીએ. તો ખાસ કરીને જોડાઈ રહેજો. અને હા, તો મામા નિમિત્તે આપણને શું આપ્યું તમને બતાવી દઈ. તો જો આ બધા મહેમાન આવ્યા તો એને આવા ખર્ચા આપ્યા છે. બધી ભાણેજુ બેનું દીકરીઓ જેટલા મહેમાન આવ્યા એને બધાને એક બાસકું એક આપ્યા. તો એ બાને મામાને આપણે યાદ રહીએ ને, તો આવું બધું છે. તો આ મામા નિમિત્તે આપણને આપ્યું છે. જ્યારે આપણે આ લઈ ત્યારે આપણને મામા યાદ આવે ને. તો હા, આપણે ઇન્દ્રેથી મોડા નીકળ્યા તો માણાવદર પહોંચ્યા, તો મોડું તો થઈ ગયું હતું. તો આખો વિડીયો તો આપણે જોવાનો ટાઈમ નથી રહ્યો. આપણે સપાટ લીધી છે ત્યાંથી, માણાવદર મસ્ત દુકાન છે, ત્યાંથી દુકાનનું નામ નહીં તો કાંઈ જોયું નહોતું. બેન કે મોટી બેન ભેગા હતા તો કે મારે ચપ્પલ લેવા છે, તો એને તો 7 જોડી 8 જોડી ચપ્પલ લીધા અને બહુ મસ્ત છે. આપણે થોડાક વિડીયાનો કટકો લીધો છે, તો ખાસ કરીને જોઈ લેજો. તમને પાછળ વિડીયામાં બતાવી દેશું. બહુ મસ્ત. એકવાર તમે ચોક્કસ ન ગયા હોય ને એ માણાવદર જાયો જાયો જાયો. દુકાનનું નામે કાંઈક એને પપ્પા કહેતા હતા, તો મેં તો એ કાંઈ જોઈ નહોતી, બહાર બેઠા હતા જીજાજીને બે, તો એને કંઈક વાંચ્યું છે દુકાનનું નામ. તો મેં તો પછી કંઈ લેવાના હતા નહીં તો પણ તોય એ સપાટ લીધી, મને ગમી તો. તો એ તમને હાલો બતાવી દઈએ આપણે યુટ્યુબ ફેમિલીને.
તો જો આ રીતની આપણે સપાટ લીધી, ખાલી સપાટ ગમી તો મેં કીધું આપણે બાથરૂમમાં પહેરવી હોય તો શિયાળામાં કોઈ ઘરમાં તો ગમી તો એક જોડી લઈ આવીશું. મમ્મી સસ્તી ને સારી, ભાવે હાવ મીડિયમ કહેવાય ને, 60 રૂપિયાની જ આવી જો આ જોડી. તો એમાં બધા અહીંયા ચપ્પલ લેવા હોય ત્યાં અલગ અલગ ભાવ હવ હવના લગાડેલા. તમે એકવાર ખાસ કરીને જાયો, માણાવદર જાઓ એટલે. તો આ રીતનું છે. તો જો આપણે તાપ થઈ ગયો છે અને મૈસ ખાઈ ખા હોઈ જાય તો જો આપણે કટાવાળું ટોપિયું કરીને ખીલો ક્યાં ગયો? ને આ માખણ છે, તો હાલો હવે આમાં નાખી દઈ. માખણ ગરમ થઈ જાય પછી વાઈટું છે પડીકું લઈ આવ્યા છે તો વાઈટું પલાળી નાખીએ. તો હાલો આગળ જોડાઈ રહેજો. ઘી ગરમ થઈ જાય એટલે ઘી આગળ ચૂલામાં ધુંવર લાગે, હમણાં ગરમ થઈ જાય. આ ગામડાની મોજ હો, દેશી શુદ્ધ માખણ. મયુરભાઈ ભણીને આવી ગયા, ઘડિયાળમાં 5 વાગી ગયા.
उसमें मैं क्या करूं?
તો ચાલો હવે આપણે ઘી ગરમ થઈ જવા આવ્યું છે, જાજી વાર નથી. હાલો આપણે ઘી ગરમ થઈ ગયું મસ્ત. જો એટલી વાઈટું પલાળી દીધી આપણે એક ડબ્બો, એક બે પડીકામાંથી એટલી વધી છે, હજી પાછી પલાળવા થાય.